કોર્પોરેશન અને કલેક્ટર ઓફિસમાં ધારાસભ્ય, સંસદ સભ્યની સંકલનની બેઠક હોતા જ હોય છે અને જે નોર્મલી કોષની અંદર જે પ્રશ્નો હોય છે એમની ચર્ચાઓ થતી હોય છે. ખાસ કરીને 2 દિવસ પહેલાં મેં એક લેટર પાર્ટીના સક્રિય સભ્યોને લખ્યો છે અને લોકોને અપીલ કરી છે. એમનું અર્થઘટન કંઈક લોકો દ્વારા, કંઈક મીડિયા દ્વારા અલગ થઈ રહ્યું છે, એટલા માટે મારે તમને કહેવું છે કે લેટર એ કોઈ સરકારની વિરુદ્ધ કે કર્મચારી વિરુદ્ધ કે કોઈ કોર્પોરેશન વિરુદ્ધ કે પદાધિકારી વિરુદ્ધ એ નથી. એ લેટરની અંદર કોઈએ વાંચ્યો નથી. એ ખાડાનો પ્રશ્ન નથી કે ખાડા જે છે એ પ્રશ્ન છે એ છે કે ગેરંટી પીરિયડમાં જે રસ્તાઓ બન્યા છે, ગેરંટી પીરિયડમાં જે જુનાગઢ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર કામો થયા છે, એ કામો એની અંદર દોઢ વર્ષમાં, વર્ષમાં ક્યાંય તૂટી ગયા હોય તો એનો રિપોર્ટ આપે અને આપણે કમિશનરશ્રીને એમને કહીએ કે આ રસ્તાઓ તૂટી ગયા છે ગેરંટી પીરિયડમાં, તો એ રસ્તાઓ ફરીથી નવા તોડીને બનાવવા, તો એટલે વ્યવસ્થા તંત્ર જળવાઈ જાય એમના માટેનું છે. અને ઘણા મિત્રો એવા કોંગ્રેસના લોકો હોય, બીજા લોકો હોય કે જેને બેસીને આ જ કામ છે, એવું કહે છે કે ધારાસભ્ય તરીકે આ ખોબા જેવડું જુનાગઢ છે, તો હું એવું કહું છું કે આ ખોબા જેવડું જુનાગઢ નથી, આ હાંડા જેવડું જુનાગઢ છે. બરોબર છે? તમે આને ખોબો ન ગણો. આ ગુજરાતની આધ્યાત્મિક શહેર છે. આને તમે ખોબો કહીને મસ્તી કરવાનું કામ બંધ કરી અને આખા જુનાગઢમાં શું થતું હોય એવું ધારાસભ્ય તરીકે મને ખબર ન હોય હું સ્વીકારું છું. અને કોઈ એવો વ્યક્તિ ન હોય કે આખા જુનાગઢમાં બધા વોર્ડની અંદર, બધા ગલીની અંદર શું થઈ રહ્યું છે એમને ખબર હોય. પણ લોકો દ્વારા આપણે આ માહિતી મૂકવી અને એક સાથે આપણે કામ આપી શકીએ, જેથી એક સુંદર શહેર આપણે બનાવી શકીએ અને ગેરંટી પીરિયડના કામો થાય એ આપણે કરી શકીએ. એટલે આવા મિત્રો ઘણા કરતા હોય છે અને મને આનંદ પણ થાય છે કે ઘણી વખત આપણે એવું થતું હોય કે કોઈ આપણું નેગેટિવ લખે છે કે વાત કરે છે, તો મને આનંદ થાય છે કે એના થકી મને કંઈક જાણવા મળે કે મારી ક્યાંક ભૂલ થતી હોય, મને ભૂલ ન થતી હોય તો મને કંઈક નવી વસ્તુ સમજવા મળે. એટલે હું તો આ લોકોને હિતેચ્છુ સમજુ છું કે આવી વાતો કરી અને કરે છે. અને જ્યારે અમુક લોકો દ્વારા આ વાતને કરવાની વાત આવે છે કે ઘણા લોકો પૈસાની વાત કરે છે, તો એટલું ચોક્કસ કહું છું કે કોંગ્રેસના પ્રમુખે જે કાલે અમુક વાતો કરી હતી, અમુક મીડિયાની અંદર સાંભળ્યું છે, તો હું ગેરંટી કહું છું કે તમે તમારા પિતાશ્રી ધારાસભ્ય હતા ત્યારે તમે 10% ગ્રાન્ટ વેચી છે પૈસા લઈને. અને તમારે સપૂત જોતું હોય તો મારી પાસે આવો, હું એવા કેટલા લોકોને તમારી સામે બોલાવું કે તમે મારી એને 10% ગ્રાન્ટ વેચી હતી. અને જાહેર જીવનની અંદર હું આજે ખુલીને કહું છું અને કેટલી વખત કીધું છે કે રાજકીય બાબતની અંદર એક વ્યક્તિ એવું કહે કે સંજય કોરડિયાએ એક પણ પૈસો લીધો છે જાહેર જીવનની અંદર, તો આજે પણ જાહેર જીવન છોડી દેવા માટે તૈયાર છું.
માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈએ જુનાગઢ ભારતીય જનતા પાર્ટીના તમામ સક્રિય સભ્યોના એક પત્ર લખી અને એવું જણાવેલ છે કે છેલ્લા દોઢ વર્ષમાં જે કામ થયા હોય એમાં ક્યાંય નબળા હોય અથવા તો ક્યાંય ગેરરીતિ થઈ હોય તો એની માહિતી ફોટા સાથે આપવાની માનનીય ધારાસભ્યશ્રીએ તમામ સક્રિય સભ્યોને પત્ર લખ્યો છે. આ પત્ર અનુસંધાને મારે કહેવાનું છે, પત્ર લખો એ યોગ્ય છે, પરંતુ પત્ર વાયરલ થવાને કારણે તેમજ માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા છેલ્લી 3 ટર્મથી 15 વર્ષથી વોર્ડ નંબર 7ના કોર્પોરેટર હતા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રહી ચૂક્યા છે, શહેર ભાજપના પ્રમુખ પણ રહી ચૂક્યા છે અને છેલ્લા લગભગ 2.5 વર્ષથી એ જુનાગઢ શહેરના ધારાસભ્ય તરીકે પદ શોભાવે છે. તો ધારાસભ્યશ્રી દ્વારા મહાનગરપાલિકામાં દર મહિને મહાનગરપાલિકાના મુખ્ય અધિકારી અને કમિશનર સાથે પ્રશ્નોની ચર્ચા માટેની સંકલન થાય છે અને એ સંકલનમાં તમામ બાબતો અને તમામ કામોની ચર્ચા થાય છે. જે કામ ચાલુ છે, કેટલા કામ મંજૂર થયા અને કેટલા પ્રોગ્રેસમાં છે અને કેવા કામ થાય છે એની ચર્ચા સંકલનમાં થાય છે. તો પછી આવો પત્ર લખી અને સક્રિય સભ્યોને શા માટે કહેવું જોઈએ કે ભાઈ તમે કામની વિગત આપો? એની ઓલરેડી સંકલનમાં એને કામની વિગત તો એની પાસે હોય જ છે. અને આવા પત્રો લખવાથી ભારતીય જનતા પાર્ટીને પણ મોટું નુકસાન થાય છે. એનું કારણ જુનાગઢ મહાનગરપાલિકા પણ ભારતીય જનતા પાર્ટીની છે અને માનનીય સંજયભાઈ પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. એટલા માટે મેં પત્ર લખ્યો છે કે ભાઈ તમે આવા પત્ર લખો છો તો ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય છે.
ખાસ કરીને હરેશભાઈ, જોવા જઈએ સંજયભાઈ કર્યું છે આ પત્ર બાબત કે હું આ પત્ર બાબત છતાં જે આ પત્ર લખાણો છે એ મેં કોઈ પાર્ટીને ઉદ્દેશીને કે કોઈ પાર્ટીને નુકસાન થઈ માટે નથી લખ્યો, માત્ર ને માત્ર કામ થાય, ગેરંટી પીરિયડમાં રોડ થયા હોય એ તૂટ્યા છે એને લઈને લખ્યો છે.
તમે પત્ર કદાચ વાંચ્યો પણ હશે, એવું પત્રમાં એવો કોઈ ઉલ્લેખ ગેરંટી પીરિયડનો છે નહીં. સાથે સાથે હું આજનો જ તમને ઉદાહરણ આપું કે આ પત્રને લઈ આપ અને કોંગ્રેસ દ્વારા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે. એને કારણે ભારતીય જનતા પાર્ટી બદનામ થાય છે, કારણ કે કોર્પોરેશન ભારતીય જનતા પાર્ટીનું છે. એટલા માટે મારે એને પત્ર લખવો પડ્યો કે ભાઈ કોર્પોરેશન ભારતીય જનતા પાર્ટીનું હોવા છતાં તમે શા માટે આવા પત્રો લખો છો?
એવું કહી શકાય હરેશભાઈ કે ખાસ જે તમારો જે આંતરિક મતભેદ છે કે એકબીજાને ક્યારે આ જે સંગઠનને સત્તા સામસામે એવું લાગે છે તમને ક્યારે?
ના, એવા મતભેદ તો મારા ધ્યાને છે નહીં.
તો પછી તમે ભાજપના હોદ્દેદાર, એ હોદ્દેદાર, તો પછી એક પ્રકારનો આ ભાજપનો જે જૂથવાદ છે એ ચરમસીમા.
પણ એને મેં એટલે જ ધ્યાને મૂક્યું છે કે ભાઈ, આ તમે પત્ર લખવાથી ભારતીય જનતા પાર્ટીને નુકસાન થાય છે, એવું મેં ધ્યાને મૂક્યું છે.
ક્યાંક એવી પણ હરેશભાઈ વાત આવે છે કે કોઈ બિલો બાકી છે તેને લઈને આવી વાત આવી છે સામે.
એ વિષયની મને કોઈ પણ પ્રકારની ખબર નથી.